સાથી સ્ટાફ મિત્રો અને વાલા બાળકો, આજના કાર્યક્રમની વાત કરીએ તો વિદાય કાર્યક્રમ નહીં પણ શુભેચ્છા સમારોહ, એટલે કે ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને જે બોર્ડની પરીક્ષા આવી રહી છે નજીક સત્યાવીસ તારીખે, એટલે લગભગ પાંચ દિવસ બાકી રહ્યા છે, તો એના માટે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. તમે સારી એવી મહેનત કરી જશે આખા વર્ષ દરમિયાન અને પાંચ દિવસની અંદર પણ તમે તનતોડ ખૂબ મન લગાવીને મહેનત કરો અને ખૂબ સારા માર્ક્સ લાવો એવી શુભેચ્છાઓ પાઠવું છું. અન્ય વાત કરીએ તો ધોરણ બારના વિદ્યાર્થીઓ ધોરણ બાર પૂરું કરી અને કોલેજની અંદર પ્રવેશ મેળવશે, તો તમારો જે કોલેજનો સમયગાળો છે ત્રણ વર્ષનો, એ પણ જીવન માટે ઘણો મહત્વનો છે. જો તમે કોલેજ લાઈફ દરમિયાન કોલેજ લાઈફ ઓછી જીવો છો અને તમારું જે શિક્ષણ કાર્ય છે, તમારી ચોપડી છે, એની સાથે તમે વધારે લગાવ રાખશો, કારણ કે અન્ય લોકો કોલેજની અંદર એટલું બધું ભણવાની અંદર ધ્યાન નથી આપતા, પણ આપણે જો આપશું તો જ્યારે ત્રણ વર્ષની કોલેજ પૂરી થશે ત્યારે એમનાથી કંઈક અલગ હોઈશું. એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખજો. કોલેજને કોલેજની રીતે નહીં પણ એક શિક્ષણ કાર્યની દ્રષ્ટિએ, શિક્ષણની દ્રષ્ટિએ સારું એવું કોલેજની અંદર પણ પ્રગતિ કરો, કોલેજની અંદર પણ સારા ટકા લાવો, કારણ કે આગળ તમે ટીચર બનો છો માની લો કે, તો એની અંદર પણ કોલેજના પર્સન્ટેજ ગણાય જ છે. ધોરણ દસના વિદ્યાર્થીઓની વાત કરીએ તો અગિયારની અંદર તમે પ્રવેશ મેળવો છો ધોરણ અગિયારમાં, તો જેને સાયન્સ કરવું છે એમને પણ ગણિત અને વિજ્ઞાન જેવા વિષયોની જરૂર પડશે. આર્ટ્સ કરવું છે એ તો અહીં આવવાના જ છે, એટલે એમને પણ પહેલેથી જ કહી દઈએ કે તમને અહીં અમે આવકારવા તૈયાર જ છીએ, એટલે તમારો પ્રવેશ ઉત્સવ ધોરણ નવ અને અગિયારની સાથે થશે. બીજી વાત કરીએ તો તમે ધોરણ આઠની અંદર પણ છેલ્લા દિવસે જ્યારે વિદાય લીધી હશે બે વર્ષ પછી આજથી, ત્યારે ત્યાં પણ કદાચ જે જૂના શિક્ષકો છે એમને ભૂલીને અહીં આવ્યા હશો, તો આ સ્કૂલમાંથી તમારે બીજી સ્કૂલમાં જવાનું થાય, આ જ સ્કૂલમાં આવવાનું થાય, તો અન્ય શિક્ષકો પણ જોવા મળશે, તો એમની સાથે સારી રીતે કામ કરો, જીવનમાં ખૂબ ખૂબ આગળ વધો, ખૂબ ખૂબ પ્રગતિ કરો એવી શુભેચ્છાઓ બધાને. બેસ્ટ ઓફ લક તમારી પરીક્ષા માટે. અને જે લોકોએ આખા વર્ષ દરમિયાન થોડી ઓછી મહેનત કરી છે એ પણ તનતોડ પાંચ દિવસમાં મહેનત કરો એવી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. બસ.